TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોરા. બનાસકાંઠામાં પૂર આવ્યું પરંતુ કોઈનું ધ્યાન નથી, ન મેઇનસ્ટ્રીમ મીડિયા ધ્યાન આપે છે, ન નેતાઓ ધ્યાન આપે છે, પરંતુ ટાઈમ્સ ઓફ ગુજરાત બે અઠવાડિયા પછી આવ્યું તે બદલ માફી માંગે છે, પરંતુ જે હાલત બનાસકાંઠાના અંતરિયાળની બની છે તે બે અઠવાડિયા પછી તો બે અઠવાડિયા પછી બતાવવાનો પ્રયત્ન તો કરીશું. મારી સાથે ગોવિંદસિંહ રાજપૂત છે, અહીંયાના લોકલ પત્રકાર છે, ટાઈમ્સ ઓફ ગુજરાત માટે પણ તેમની ફરજ પૂરી પાડે છે. તેમની સાથે વાત કરીએ. શું કહેશો બાપુ, જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ, સૌથી પહેલા તો ક્યારે વરસાદ ચાલુ થયો, કેટલો વરસાદ પડ્યો?
મારા ગામની અંદર વરસાદ તો ભયંકર પૂર આવ્યું એટલે ભયંકર આવ્યું. અમારું ગામ મોટું યાત્રાધામ છે ઢીમા. ઢીમાની અંદર આજે પાંચથી છ દસ હજાર રૂપિયા વસ્તી છે અત્યારની તારીખ. અને પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ આ બંને તો અત્યારે ભરલ પડે છે ને, હાલની તારીખમાં ભરલ છે. એનું પહેલું તો એ શાળાનું કરો, પછી ઢીમાની અંદર એક મોટું દબાણ કર્યું છે વાણિયાએ, ભેતડી કરી ગામની અંદર પાણી બારો નથી નીકળતો. એ હરારો હરાર પુલ બનાવવાની જરૂર. અત્યારે પુલ બનાવ્યો પણ કેવું નેતા એકબીજા કોના આડે હાથ દીધા છે. પુલ બન્યો હા હોડો બન્યો છે, કોઈ પુલ એવો મોટો હેવી પુલ બન્યો નથી. અમારા ઢીમા દલિત વાસની શાળા છે એ આખી છોકરા ભણાવવા જવાની ભયંકર રોગ શાળો ફેલાય એવી છે. એ શાળાની અંદર પાણી નીકળે જાય છે અંદર શાળાની અંદર.
તે અચ્છા, શાળાની અંદર પાણી ગયું છે?
હા, શાળાની અંદર પાણી જો છે.
હાલ તો બેસવા લાયક પરિસ્થિતિ નહીં,
કોઈ પરિસ્થિતિ છે જ નહીં. આ દલિત છે ને બીઆય છે, કોઈ ગામવાળાને કઈ કહેતા નથી, કોઈ કહેતા જ નહીં.
કોઈ કહેતો નથી,
આ ગામની વસ્તી જ બીઆય છે.
બીએ છે
આ નેતાથી બીઆય. અને આજની તારીખમાં કોઈ મામલદાર કે ટીડીઓ કે કોઈ ભાજપનો નેતો કે કોંગ્રેસનો નેતો ઢીમા ગામની કોઈ મુલાકાત કરી નથી, કોઈ નહીં.
કોઈએ નથી કરી મુલાકાત.
આ ખેડૂતો ઊભા પૂછી લો, રોજ ઓટા મારા ફોરમ સારું કરે, કોઈ કોઈ ભાઈને કોઈ સાહ મળ્યું નથી.
નુકસાન કેટલું થયું?
નુકસાન તો ભયંકર હોય સો ટકા ઢીમા ગામની અંદર નુકસાન.
સત્તર કરતા વધારે નુકસાન થયું?
અરે વધારે હોય સો ટકા. ઘર વખરી રહી જ નથી માણસોને તણાઈ ગઈ, કોઈ ઘર વખરી રહી જ નથી, એટલું નુકસાન ભયંકર.
ઘર વખરી જ નથી રહી,
પછી અમારા ગામની અંદર નાઈઓનો ઘર છે વીસ થી પચીસ ઘર, એ નાઈ બધા પાણીની અંદર છે. એ નાઈઓની કોઈ મુલાકાત કોઈ નેતે કરી જ નથી, ગામને નેતે નથી કરીને. અત્યારે પાણીના વળામાં બેઠા છે નાઈ, કોઈ નથી કરી.
કોઈ નેતાએ નથી.
એ નાઈઓની વોટરની જરૂર હોય ને તો ડૂસી મરવા પડ્યો તો તોણી લઈને આવે, એવી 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 ગામની અંદર પરિસ્થિતિ.
વોટોની, અચ્છા, વોટોની જરૂર હતો તો બોટમાં લઈને
અરે તાર તો આખું ભાજપનું મંડળ ઉતરી જાય, કોંગ્રેસનું મંડળ ઉતરી જાય, કોઈ અત્યારે ગામની મુલાકાત જ નથી કરતું કોઈ.
ગયા જ વર્ષે હું અહીંયા હતો, ગયા વર્ષે ઢીમાની અંદર, કારણ કે વાવની પેટા ચૂંટણી હતી અને કેવો માહોલ જામેલો હતો, વોટ માટે કેવી નેતાઓ તડાફડી કરી રહ્યા હતા. અને જ્યારે નેતાઓને મેં સવાલ પૂછ્યા હતા કે નેતાઓ જ્યારે આ લોકોને તકલીફ પડશે અથવા તેમની પરિસ્થિતિ કફોડી બનશે ત્યારે તમે તેમની સાથે ઊભા રહેશો કે નહીં ઊભા રહો, તો હસી ઠઠિયારીઓ કરીને નેતાઓ કહેતા હતા કે અમે ચોક્કસ તેમની માટે ઊભા રહીશું, અમે કોના માટે છે, અમે પબ્લિક માટે છે, પબ્લિક અમને વોટ કરે છે. તો આજ ક્યાં છો તમે? કોઈ પણ નેતા અહીંયા નથી. જેટલા પણ વર્ચસ્વવાળા નેતાઓ છે બધાના હું નામ લઉં, સ્વરૂપજી ઠાકોર કહી લો, ગુલાબસિંહ રાજપૂત કહી લો, શંકરભાઈ ચૌધરી કહી લો કે ગેનીબેન ઠાકોર કહી લો, બીજા તો આવા અનેક નેતાઓ છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા અહીંયા ફરકવા પણ નથી આવતું. શું કામ મેઇનસ્ટ્રીમ મીડિયામાં આની વાત પણ નથી થતી કે બનાસકાંઠા અંતરિયાળ છે, શું એટલા માટેની વાત નથી થતી કે પછી બનાસકાંઠાની અંદર કોઈને વધારે રસ નથી પડતો એટલા માટે એની વાત નથી થતી. બાઢ અહીંયા પણ આવ્યું છે, પૂર અહીંયા પણ આવ્યું છે. આપણે પંજાબની વાત કરીએ છીએ, બિહારની વાત કરીએ છીએ, સો સો ટકાની વાત સાચી, પરંતુ આપણા જ ગુજરાતની અંદર બાળગ્રસ્ત વિસ્તારો, હું અહીંયા હમણાં થરાદથી ઢીમા તરફ આવી રહ્યો હતો, ત્યાં પરિસ્થિતિ જોવા જેવી હતી. જે રીતના લોકોના જે પાક છે તે તણાઈ ગયા હતા, જે રીતના દરખ્ત પડી ગયા હતા, જે રીતના આજુબાજુના ખેતરોમાં નુકસાન થયું હતું, ગોવિંદસિંહના કહેવા મુજબ સ્કૂલોમાં નુકસાન થયું હતું. આ બધા નુકસાન જ્યારે થાય છે ત્યારે કોઈ મીડિયા, કોઈ નેતા, કોઈ કર્મચારી કે કોઈ કાર્યકર્તા કેમ આ લોકોની સુધ લેવા નથી આવતું? કોઈ હજુ સુધી બાપુ લગભગ બે અઠવાડિયા જેટલું વીતી ગયું, કોઈ નથી આવ્યું તમારી પાસે?
કોઈ કોઈ નેતે અમારા ગામની મુલાકાત જ નથી લીધી. અત્યારની શાળાની અંદર આપણે શૂટિંગ કરવા જઈશું. હાલ બંને શાળાની અંદર શાળા ભયંકર હાલતમાં ભરેલી પડી છે. પછી અમારા ગામની અંદર એટલો ઢોર મર્યો છે ને, એ તો સરપંચ સારો હતો અને અભણ હતો, એણે કે જેસીબી લાવીને ડટાયા, નકર ત્યાં ગામની અંદર રોગચાળો ભયંકર ફેલાય. સરપંચ ને તલાટી બે વ્યક્તિ સારા નીકળ્યા છે ગામની અંદર, બીજા બધા ખા પીવા વાળા છે આજની તારીખની અંદર.
તો ખેર ગોવિંદસિંહ મારી સાથે જ છે ને આખો ગામનું આપણે કવરેજ કરવાનું છે અને આખા ગામની પરિસ્થિતિ જાણવાની છે, આખા ગામનો તાક મેળવવાનું છે અને આજુબાજુ પણ શું પરિસ્થિતિ રહી. બનાસકાંઠાની અંદર જે પૂર આવ્યું તેને નેતાઓ કેમ નિગ્લેક્ટ કરી રહ્યા છે? મુખ્યમંત્રીએ ગઈકાલે કીધું કે બાળગ્રસ્ત બાળગ્રસ્ત જે વિસ્તારો છે ત્યાં જઈને લોકોની સુધ લેવાનો તમે પ્રયત્ન કરો, પરંતુ મુખ્યમંત્રીના આદેશની તમે લોકો વાર જોઈ રહ્યા હતા. અહીંયાના જે સ્થાનિક નેતાઓ છે, ચૂંટણીના ટાણે તો તમે ઢોલ નગાડા પીટતા આવી જાઓ છો, પરંતુ જ્યારે આ લોકોને તકલીફ પડે છે ત્યારે કોઈ નેતા નથી આવતું. આ સવાલો ઊભા થયા છે અને આ સવાલોના જવાબ આજે અહીંયાથી પૂછીને જવાનું છે તમામ નેતાઓને કે જે નેતાઓ ગયા જ વર્ષે અહીંયા પેટા ચૂંટણી ટાણે ઢોલ નગાડાને તાજા બાજા સાથે ઠીઠિયારીઓ કરતા એવું કહેતા હતા કે અમે પબ્લિકના નેતા છે અને પબ્લિક માટે કામ કરીએ છીએ. બધા જ નેતાઓના જે સવાલના દાયરામાં લેવાના છે અને આખા ગામની કવરેજ કરી તમને બતાવવાનું છે કે ઢીમા અને સહિતના જે વિસ્તારો છે તેમાં પૂરનો શું અસર પડ્યો છે. હાલ પૂરતી મને અને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો. Thank you so much.